અસ્સલામુ અલૈકુમ. આજે અલ્હમ્દુલિલ્લાહ શુક્રવાર છે. સાંભળ્યું છે કે આજે પડેલું દુરૂદ શરીફ નબી કરીમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ ખુદ પોતાના કાનથી સાંભળે છે. આડે દિવસે આપણે દુરૂદ શરીફ પઢીએ તો આપની પાસેથી ફરિશ્તાઓ એ દુરૂદ શરીફ લઈ જઈ નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બારગાહમાં પેશ કરે છે. પણ આજે એ મુકદ્દસ દિવસ છે, આજે જુમા છે, તો આજના દિવસે નબી કરીમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ ખુદ પોતાના કાન મુબારકથી આપનો દુરૂદ શરીફ સાંભળે છે. જસ્ટ ખાલી એક ઇમેજિન કરો કે દેશ, કોઈ પણ દેશનો વડાપ્રધાન ડાયરેક્ટ તમારી વાત સાંભળે, તમારા નામથી વાત સાંભળે તો તમને કેટલું સારું લાગે કે ઓહો, દેશનો વડાપ્રધાન અથવા તો કોઈ સેલિબ્રિટી, કોઈ હીરો તમારી વાત સાંભળે તો તમને કેવું લાગે, ઓહો, એને એમને મારી વાત સાંભળી. તો હું જે વાત અલ્હમ્દુલિલ્લાહ અત્યારે જે વાત થઈ રહી છે દુરૂદ શરીફની સાંભળવાની, એ તો પૂરી કાયનાતના માલિક અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ તાલા તરફથી પૂરી કાયનાતના માલિક છે. તો આપના માટે કેટલી ખુશનસીબી કહેવાય. તો ખૂબ દુરૂદ શરીફ પઢો, ખૂબ નેકીઓના માલિક બનો, તમામ ગુનાઓથી બચો, તમામ સુન્નતોને અદા કરવાનો પ્રયત્ન હંમેશા કરો. અસ્સલામુ અલૈકુમ.